શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુરુ સુધાર, બરનઉ રઘુબલ વિમલ જસ દો દાયક ફલુચાર. કષ્ટભંજન દેવ salangpur એ કળિયુગમાં જીવતા જાગતા અને સાક્ષાત દેવ છે. હું વારંવાર અહીં આવી અને દર્શન કરી દાદાના અને મારી જાતને ધન્ય અનુભવું છું. દરેક સત્સંગી ભાઈઓ બહેનો ને નમ્ર અરજ છે કે આપ પણ વારંવાર અહીં આવો અને દાદાના દર્શનનો લાભ લઈ અને આ જીવને સુધારો.
અ, સારંગપુર ધામમાં આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે ખૂબ જ સારી ઉજવણી થઈ રહી છે. અહીંયા અ, માનવ મહેરામણ જાણે કે ઉભરાઈ ગયો હોય, દરિયો બની ગયો હોય એવું વાતાવરણ છે, દિવ્ય વાતાવરણ છે. રાખી દરેકની આસ્થા મુજબ સારી સારી રાખી બનાવીને અહીંયા મંદિરમાં ભગવાનને ધરાવાઈ છે. હંમેશા દાદાને હું રોજ જોબના પ્લેસ ઉપર જાઉં ત્યારે વંદન કરી અને પ્રભુને કહું કે ચાલો મારી સાથે, અને સાંજે આપણે બંને સાથે આવીશું. એક દાદા સાથેનો નાતો, મારો ભાઈ બહેન સર્વસ્વ, મારું મારા માટે સર્વસ્વ છે દાદા એ, અને એમાંથી મને પ્રેરણા મળી છે.
મને એવો પરચો હનુમાનજી મહારાજે આપેલો છે કે મારો છોકરો અઠ્યાવીસ વર્ષનો આફ્રિકામાં હીરાની ખરીદી કરવા ગયેલો, તો તેની પાછળ ગાડીની તેની ગાડીની પાછળ બે ગાડીઓ ગુંડાઓની થઈ અને એને ગાડી આગળ ઊભી રાખી અને અમારી ગાડીના ચારે ચાર ટાયર ફોડી નાખ્યા અને બધું ડ્રાઈવરની હત્યા કરી નાખી અને મારા છોકરાના ખોળામાં બેસી અને ડ્રાઈવરે બંદૂક તાકી બંદૂક તાકીને કે કાઢો બધું. તેને ડાયમંડની પોશી પહેરી હતી, વીંટી પહેરી હતી, દોરો પહેર્યો હતો, પણ એ કંઈ દેખાણું નહીં ગુંડાઓને. અને બીજા જે ત્રણ ચાર જણા હતા એને મોજામાં ડોલરના એવા રૂપિયા નાખેલા હતા એ પણ કાઢી લીધા અને મારો છોકરો આબાદ રીતે બચી ગયો. એને કોઈ જાતનો વાળ વાંકો ન થયો. એ મને હનુમાનજી મહારાજે પરચો આપી દીધેલો છે.
અમે દોઢ વર્ષથી દર પૂનમે આવીએ છીએ. જ્યારે સાળંગપુર હનુમાન દાદાની katha જ્યારે સુરતમાં બેઠી હતી ત્યારથી hariprakash સ્વામી મહારાજની katha અમે સાંભળી, ત્યાર પછી અમે પૂનમ ભરવા આવીએ છીએ. દર પૂનમે આમ અલગ પ્રકારની અનુભૂતિ થાય છે, એવો અહેસાસ કરીએ છીએ અમે.
સાળંગપુર ધામમાં અહીંયા આવો એટલે તમને એક ખૂબ જ અલગ પ્રકારની અનુભૂતિ થાય છે અને અહેસાસ થાય છે. અત્યારે અમે લોકો છેલ્લા બે બે દિવસની રજા છે, તો બે દિવસમાં અમે પરિવાર સાથે એમ કહીએ કે મિની વેકેશન માણવા માણવા માટે આવ્યા છીએ. પણ જનરલી લોકો એવું વિચારતા હોય છે કે વેકેશનના સમય દરમિયાન આપણે કોઈક એવા સ્થળે જઈએ કે જ્યાં ત્યાં આપણને હિલ સ્ટેશન હોય કે એવું કાંઈ હોય. પણ અમે લોકો જનરલી એવું વિચારીએ છીએ કે ભાઈ, તમે મંદિર અને ભગવાન અથવા સંતોની નજીકમાં રહેશો તો તમારામાં સારી પોઝિટિવ એનર્જી આવશે અને તમારામાં જે પણ કંઈક નેગેટિવ થોટ્સ હશે અથવા તો તમે જે પણ કંઈ વિચારતા હશો ને એના જેવું થશે, જો તમે ભગવાન અને સંતોની નજીકમાં રહેશો તો.
દાદાનો મહિમા તો જેટલા પણ શબ્દોમાં કહીએ એટલો ઓછો છે કે દાદા સૌના કષ્ટ હરે છે અને સૌના દુઃખ દૂર કરે છે. કહેવાય છે કે અહીંયા જે પણ કોઈ આવે છે એમના પાપો જોવાતા નથી અને એમના પાપ દૂર થઈ છે.
જ્યારે કોઈનું કોઈ નથી હોતું ને ત્યારે આપણા દાદા હોય છે. તમે એવી ઈચ્છા રાખીને આવો કે અમારા દાદા અમારી મનોકામના બધી પૂર્ણ કરશે ને ત્યારે તમારા દાદા બેઠા છે, તમારી બધી મનોકામના અહીંયા પૂર્ણ થશે, એ ઈચ્છાથી તમે આવજો અહીંયા.
જે હું ત્યાંથી મારી માનતા લઈને આવું, જે કાંઈ લઈને આવું, પણ જ્યાં સાળંગપુર મંદિરની અંદર ના પહોંચું એ પહેલાં મારું લગભગ કામ બધું પૂર્ણ કરી નાખે છે દાદા.
બંધન દેવના નામ અને દર્શન માત્રથી લોકોના દુઃખ દર્દ દૂર થાય છે. તેનું ખૂબ જ મહત્વ છે. લોકો દેશ વિદેશ દેશ વિદેશમાંથી પણ તેમની દુઃખ દર્દ અને માનતાઓ પૂરી કરવા માટે અહીં આવે છે.
મારે બધા જ સંકટો દૂર થઈ જાય છે. અહીંયા પગ મૂકતા જ મને એવી લાગણી થાય છે કે hanuman દાદા મારી બધા સંકટો સાક્ષાત દ્વારા દૂર કરી દેશે. અને આજના રક્ષાબંધનના પર્વ દિવસે હું દર્શન કરવા પૂનમ ભરવા આવ્યો છું અને hanuman દાદાના જે રાખડીના જે વસ્ત્ર જે જોયા છે એનાથી મારું મન એકદમ પ્રફુલ્લિત આનંદમય થઈ ગયું છે.
જે આ રક્ષાબંધન પર્વ નિમિત્તે પૂનમ છે, સોમવાર છે અને ભોળાદીપ મહાદેવનો આજે શ્રાવણ માસ છે, જે ત્રિવેણી સંગમમાં આજે અમે અમારા સહપરિવાર સહિત પધાર્યા છીએ. દાદાના રાખડીના વાઘાના દર્શન કરી અમારું મન ખૂબ જ પ્રફુલ્લિત થયું છે.
જે ધરા છે, ધરા પર પગ મૂકતા એક મનને પ્રફુલ્લિત થાય છે. આ એક એનર્જીમેટિક જગ્યા છે. જ્યાં સુધી અમે મહિનામાં એક વખત આવતા નથી ત્યાં સુધી એમ એવું લાગતું છે કે અમે કંઈક જગ્યા પહોંચી વળ્યા નથી એમ. આ એક સારામાં સારી દર્શન કરવા માટેની એક જગ્યા છે અને જે કષ્ટભંજનનો જે બધા પર હાથ છે એ સદા બની રહે અને જે લોકોના દુઃખ છે બધાના દૂર કરે.
और आज रक्षाबंधन के त्योहार पर इतना अच्छा यहाँ पे भगवान का वागा है और यहाँ के यहाँ पे दादा हाथ के हजूर बैठे हुए हैं और कोई भी यहाँ पे आता है और ऐसा स्थान मैंने कहीं पे नहीं देखा है। जो यहाँ पे जो आके एक जगह ही अलग है, कहने का मतलब कि आदमी यहाँ पे आने से सब दुख दूर हो जाता पूरा।
અમે દાદાના દર્શન કરીને ખૂબ ધન્ય થઈ ગયા છે અને અહીંયા એકદમ પોઝિટિવ એનર્જી પ્રાપ્ત થાય છે. એના માટે અહીંયા અહીંયાના જે સ્ટાફ છે, અહીંયાના વ્યવસ્થાપકો છે, એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કે અહીંયાની જે એમને સ્વચ્છતા જાળવી છે એ બહુ સરસ રીતે એમને મેન્ટેન કરીને રાખ્યું છે અને દાદાના ધામમાં આવીને અમે ખૂબ ધન્ય થઈ ગયા છે.
સરસ દર્શન અમને થયા છે અને દાદાએ સરસ વાઘા પહેર્યા છે, રાખડીઓ બાંધી છે અને સૌ એ પ્રેમથી ભાવપૂર્વક પોતાની રાખડીઓ દાદાને પહેરાવી છે.
उनको देखने के बाद वहाँ से वापस जाने की इच्छा नहीं हो रही है। दादा का इतना अच्छा श्रृंगार है और यहाँ salangpur में मैं पिछले दो हज़ार आठ से आ रहा हूँ और हर पूनम भरा है और दादा का आशीर्वाद है कि आज तक मेरा एक भी पूनम नहीं छूटा है।
અને દાદાનું ધામ એટલે કહેવાય કે તમારા ગમે તેવી તમારી સમસ્યા હોય, એક વખત અહીંયા આવી જાઓ દાદા પાસે એટલે તમારી દરેક સમસ્યા હોલ થાય છે. તમે આજે તો રક્ષાબંધન અને પવિત્ર પવિત્ર શ્રાવણ મહિનો અને આજની પૂનમ એટલે ખૂબ જ અગત્યની પૂનમ કહેવાય. આજે દરેક સંતોના દર્શન કર્યા, સંતોએ ખુદ મને જે એક રાખડી પહેરાવી છે, દરેક લોકોને ખાસ આશીર્વાદ આપે છે અને દાદાના આજે વાઘા પણ ખૂબ સરસ એના દર્શન થાય છે. તો અવશ્ય સાળંગપુર ધામનો લાભ લઈ અને આપણે આપણું જીવન એક ધન્ય ધન્ય બનાવીએ. જય સ્વામિનારાયણ.
મને અહીંનું વાતાવરણ બહુ જ દિવ્ય અને ઉર્જાવાન લાગે છે, એટલે હું વારંવાર આવું છું. અને મારી સાથે હરેક જે કોઈ પણ વ્યક્તિ હોય છે કે જે દાદાના દર્શનનો લાવો લેવા આવતો માગતો હોય છે, એને હું મારી સાથે લઈ આવું છું.
દાદાનો પ્રતાપ એટલે એની પ્રતાપની શું વાત કરીએ અને અહીંનો વિકાસ, વિકાસની ભાઈ શું વાત કરીએ. અને અહીંયા તો હું દર શનિવારે આવતો હોય, પૂનમે આવતો હોય, એટલી પબ્લિક હરિભક્તો એટલા હોય કે ત્યાં પગ મેકવાની જગ્યા ન હોય, એટલો દાદાનો પ્રતાપ છે. અને બહુ બીજા રાજ્યોમાંથી બી એટલા લોકો આવે છે, કારણ કે હું ગાડી લઈને આવતો, હું ગાડીની અંદર પાર્કિંગમાં જોતો હોય તો મધ્યપ્રદેશની, એમપીની, યુપીની બધી ગાડીઓ હોય.